રાજ્ય મોનિટરિંગ સેલ દ્વારા તાજેતરમાં અમદાવાદ શહેરના એસપી રિંગ રોડ પર બકરોલ ટોલ પ્લાઝા નજીક એક પ્રોહિબિશનના દરોડા દરમિયાન રૂપિયા 1.50 કરોડથી વધુનો વિદેશી દારૂનો વિશાળ જથ્થો ઝડપી પાડ્યો છે. દરોડા દરમિયાન કુલ 53,369 વિદેશી દારૂની બોટલો જપ્ત કરવામાં આવી હતી, જેની કિંમત 1,20,08,025 આંકવામાં આવી છે. દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલ ટ્રક અને અન્ય મુદ્દામાલ સહિત કુલ 1,50,08,025નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દારૂનો આ જથ્થો ટ્રકમાં ઘેટા બકરાના ઊન ભરેલા 196 કોથળાઓની આડમાં છુપાવવામાં આવ્યો હતો. જપ્ત કરાયેલો દારૂ ચંદીગઢની ડિસ્ટિલરીઝમાં બનેલો છે અને માત્ર યુટી ચંદીગઢમાં વેચાણ માટે જ અધિકૃત છે. જો કે આ સમગ્ર મામલે સ્થળ પર કોઈ આરોપીની ધરપકડ થઈ શકી નથી. SMC દ્વારા ટ્રક ડ્રાઈવર, ટ્રક માલિક, ફાસ્ટેગ ધારક, ચંદીગઢનો સપ્લાયર, ગુજરાતમાં દારૂ મંગાવનાર અને ખોટી ટ્રાન્સપોર્ટ બિલ્ટી બનાવનાર સહિત છ વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ અને ભારતીય ન્યાય સંહિતાની સંબંધિત કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ કેસની વધુ તપાસ માટે મામલો સરખેજ પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. એસએમસીના પીઆઈ પીપી બ્રહ્મભટ્ટ દ્વારા ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.